માતાજી મિત્રો, આજે અમારા આગેવાનના છોકરાની બાબરી છે. તમે જઈ રહ્યા છે ખરખોડિયા, જે દાંતીવાડા પાસે આવેલું છે. તમારા બ્લોગમાં બની રહેજો. શું શું ઘટના ઘટે છે, શું શું મજા આવે છે, તમને બતાવતા રહો. જય માતાજી. હવે અમે નીકળી ગયા ખરખોડિયા જવા બદલે. અમારા દેખી લો આગેવાન છોકરાની બાબરી છે. આગેવાન કો કેવું બોલો?
મારા છોકરાની બાબરી છે. આપણે જઈ રહ્યા છો ટ્રેક્ટરમાં બધા ભાઈઓ, એટલે આપણે દોતીવાડા જઈને આગળના નવો બ્લોક આવશે એમાં તમને બતાવીશું.
એમાં શું શું આવો વચ્ચે તમે બતાવતા રહો. આ જોઈ લો ખાલી ટ્રેક્ટર બો.
આ જમીન સરકારે લઈ લીધી છે.
નરુબા કો કેવું ભાઈ?
હા ભાઈ, આપણે શું કહેવાય, ગુલ્લુભાઈ નહીં, આપણે આગેવાન ની છોકરાને બાબરી છે, એટલે જવાનું, એટલે મોજ જ કરવાની આજે આપણે બધાને.
હા હા, જોઈ લો ખાલી આમાં કનુજી,
કનુજી, બોખલાજી,
આ ગટ્ટુ, આ જાડુ. જોઈ લેજો, બ્લોગમાં બન્યા રહેજો. જીવ જીવ મજા આવે તમે બતાવતા રહેશું. એ જો જાય આમાં કચરા કચ. નાચ નાચ ગાડો.
બ્લેક ઘોડા આવ્યો.
ઘોડો આવી ગયો, ઘોડો, બ્લેક ઘોડો.
જતો રે, જતો રે.
નેર આવી ગઈ ભાઈ, નેર.
આ જોઈ શકો છો બનાસ નદી આવી ગઈ છે. જેને પડવું હોય તે પડી શકે છે. તરતે આવડે તો શીખશે, ના આવડે તો કઈ નહીં.
ડેમ રે હોમે હોમે ડેમ રે હોમે ચુંદડી બતાવી દો ડેમ.
આ દાંતીવાડા નદી છે ભાઈ. આ ડેમ રહ્યો, ડેમ. બસ અમે આવી ગયા, હવે પહોંચી ગયા. હો. જોઈ લો આર્યો.
હવે આપણે પહોંચી ગયા છીએ કેટલા બાબા ધામે.
શું કેવું?
તો બધા ભક્તો દર્શન કરજો, નદીમાં પડજો, તમારે જે કરવું એ કરજો, પણ ખાલી વીટી ટીકી ના પાડતા.
આમાં કનુજી નો ફોન પડી ગયો હે.
હા, હવે હોજીઓના હવે હોજી એવા દોત પડવાની તૈયારીમાં રહેવાનું છે.
નારાજ બેઠા. નારાજ થઈ ગયા. ફોન બતાવજો, ફોન બતાવજો તૂટેલો.
ફોન તોડી નાખ્યો હે, ડિસ્પ્લે જતી રહી.
આ ફોન તોડી નાખ્યો હે, દેખો. ડિસ્પ્લે જઈને ખોલીને બતાવો, ફોન બતાવો, ખોલો પાછો.
ફોન બતાવી દઉં યાર કનુજીને. ફોન આ
અરે બ્લોગ લીધો નહીં, એટલે પડ્યો એનો બતાવી દી દેખો.
ડિસ્પ્લે જતી રહેશે.
ફોન ફૂટી ગયો.
બોલો, અરે ડિસ્પ્લે ફોન ફોડી રહ્યા હો.
ફોન બતાવો યાર, ફોન.
પેલા પેલા બોઘા પેલા બોઘા પાડી રહી.
ટુકડે ટુકડા.
પહોંચી ગયા, દેખી લો ખાલી. પડી ગયા, પડી ગયા, પડી નહીં ગયા અમે, કૂદી ગયા છો ટ્રેક્ટર.
અમે કૂદી ગયા છો.
એક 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 કૂદી, એક એક.
અમારી ગેંગ આગળ એ. અમે આવી ગયા છે ખરખોડિયા.
હા, ફૂલ મત ફૂલ મત.
મારા છોકરાની બાબરી છે, એટલે જુઓ બધા ઉતરે છે, જોઈ લો
લેવાન શું ઓગો લ્યા?
યાર. પથરા હો ગયો યાર, ચૂલો બનાવે યાર, ઘૂઘરી માતર બનાવવાની કે યાર, આ બધા નહીં ખવડાવવી પડે મારા છોકરા બાબરી એટલે તો યાર
ચમ પથ્થર ચમ ઓગો? ચમ ચૂલો બનાવ? એ વાત સાચી. ઘૂઘરી અને માતર બદલે અમે પથ્થર ઓગો. ઓને એવું કેવું હોય કે ઓય પથ્થર કોઈ બી નો વાપરેલો હોવો ના જોવે, અલગથી એક પથ્થર લાવવો પડે ઓથી, જે કોઈએ યુઝ ના કરેલો હોય એવો. કે પથ્થર આપણે હોગીએ, અમારા આગેવાનના બધા હોગીએ જ છે. અરે આ ઘટ આગેવાન ચમ દાંતણ કરો લ્યા? બાર વાગી ગયા ના
બધા રિવાજ એલા મંદિરે.
દાંતણ કરી.
આજે અમારે મોટાભાઈ ઠાકોરભાઈની બાબરી, એટલે અમારે માપવાની બધા ઘૂઘરી બનાવી, એક બાજુ માતર કરવાની, પછી એને છોકરાને પજે લગાડી મંદિરે લઈ જઈને. જો આ બધા અમારા ઘરની ફેમિલી આવે બધી. આ બધા એક બાજુ ચા મૂકવાનો ચાલુ છે. અમારા મોટાભાઈ સુરભભાઈ, અમારા ભાભી બહેન તેડીનું ભાઈ જુઓ
હા રે બાબરી વાળો, હા પંકો પંકો.
બંકર બંકો એ. આ જુઓ અમારી બધા મોટી બુન ને બધા આવી. અમે શેઠ હાથે ટ્રેક્ટર ભરીને આવ્યો બધો.
આ જોઈ લો અમારી પરંપરા. શું કહેવું તમારે?
ઘૂઘરી બને છે.
હા,
કેટલા બાપજીની બાબરી ઉતરાવાની છે. અમે આવ્યા તો ખરખોડીએ, અમે બાબરી ઉતરાવા આવ્યા તો અમારા ભત્રીજાના છોકરાની. હવે ઘૂઘરી ચડે છે, માતર બનાવવાની છે. હવે અમારે પગે લગાડવાનો છે, એની ચોટી લેવડાવવાની છે.
તો જોઈએ અમારી પરંપરા. આ જોઈ લો, ઘૂઘરી શું બને? આરી શું બને?
ઘૂઘરી બને છે,
ઘૂઘરી બને. ને પેલામાં
એમાં ચા બને છે.
આ ચા બને. આર્યો ચા પીવાનો હે ના એ ટ્રેક્ટરમાં અમાર આ સેમો ને બધો.
અહીંયા આવો, અમે અહીંયા ચા મેકીએ છીએ. અમારે બધા મહેમાનોને ચા પાવાનો છે.
હા બોલો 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 બીજું. આ ચા બને. હા,
અમે આદુ નાખીને ચા બનાવીએ છીએ.
આ જોઈ લો, આ ખેતલા બાજરીનું મંદિર, ત્યાં જવાનું હે. તમે બતાવો અંદર જઈને માતાજીનું મંદિર. આગળ બન્યા રહેજો અમારી સાથે. તો પબ્લિક આવે જ છે
देखो गाइस, मस्त पब्लिक है.
તો એટલે અગિયારસના પબ્લિક વધારે હોય. આજે અમે આટલા દિવસે આવ્યા હો, તમે જોઈ લેજો ખાલી. હા, આ રહ્યું મંદિર. આમાં પાલનપુરથી લગભગ ચાલીસ કિલોમીટર દૂર પડે છે આ મંદિર, દોતીવાડ દોતીવાડા યુનિવર્સિટીના બાજુમાં. જો ખાલી નજારો જો ખાલી. બધા લોકો બાબરી ઉતરવા આવી સ્પેશિયલ, જેને માનતા હોય તો છોકરો આવ્યો અને બાબરી ઉતરવા આવવું પડે. એટલે લોકેશન મંદિરના આજુબાજુનું જોઈ લો ખાલી લોકેશન ખાલી. આ મંદિર હે, ઘણી ખરી પબ્લિક આવે હોય. જોરદાર લોકેશન હે. તમારે આવવું હોય તો ફોટે ફોટા શૂટ કરવા હોય તો બેસ્ટ જગ્યા હે, એમ જોવા જેવી. આ માણસ ચડી જાય. શું કેવું દેવા કાકા? શું ચડી જાય? દેખો ખાલી પોકરા પર. હા,
દોતીવાડા યુનિવર્સિટી
મંદિર આવેલું છે. તમે જોઈ લો લોકેશન, હોમે દેખાય પણ ડેમ, સીપુ ડેમ આર્યો. આખો ડેમ ભરેલો જ છે. ડેમ ભરેલો ને? હે
પેલું હોમે સીપુ ડેમ નું હદ દેખાય છે.
હા, આ સીપુ ડેમ નું હે. નાસ્તો ચાલુ થેપલામાં, ચા ચાલુ હે, ચા ચા ખાવા થેપલા થેપલા
એમ લઈ આલે તો ખાય.
બસ પટી ગયું. હા, ચાય ચાય ચા મળીને આ પટી ગઈ હે. થેપલા ખાઓ, થેપલા ખાલે. ખાવા મળે કે ના મળ્યું? ખાવા મળી કે ના મળી?
મળી મળી યાર, મળી.
હે, મળી ગયું એવું એમ?
ચા ઓછી પડી થોડી યાર. તો યાર
ચા તો મને મળી નહીં. થેપલા ખાઓ, થેપલા ખાલી બેઠા બેઠા. આમાં ચંપામાં થેપલો આલી. શું કેવું ચંપામાં? થેપલા આલી, જેને ખાવો હોય ચંપાકામાં કોન્ટેક્ટ કરજો. હાલ દઈ તો. જો ગાધો થેપલો જેવો લાગ્યો?
મસ્ત લાગે, મસ્ત.
હે, જોરદાર હતો. હે, શું કેવું ચંદ્રિકા?
હા, જોરદાર.
જોરદાર.
હારો તો બોલે, વિડીયો ઉતરે.
મજા આવી થેપલો ખાવાની હો, જોરદાર. લેવો ખાલી ખાવાના લેટવા બધા, ભુક્કડ ભુક્કડ બધા.
ભુક્કડ ભુક્કડ.
આમાં નરુભાઈ કોઈ વસ્તુ લીધી, તમે બતાવો શું લીધું, ખાલી જોઈ લો ખાલી. આ નરુભાઈ શું લીધું આ બધું?
આ મછલીનો ચારો હોય ને એના માટેનું પાણી, એટલે હવે પકડીને ઘરે લઈ જવાની છે.
આવું ના કરાય, આવું ના કરાય, કરાતું છે પછી કે લઈ જવાય.
આપણે તો ફ્રાય કરીને ખાવાની યાર,
એ વાત સાચી. અમારા લાલભાઈ આઈ ગયા. શું કેવું લાલભા તમારે?
કોઈ લેવાનું નહીં.
બસ જાવું છે દરિયા કિનારે. એ એ તો બતાવીએ તમને ઈયો જે મછલી બછલી બતાવીએ. પોણે કેવી મજા આવે જોઈએ. જોરદાર નજારો, એટલે પાણી પાણી જોરદાર પડે. આ બધા મચ્છી પકડી એટલે થોડી થોડી ભગવા દઈએ.
ભગવાનની પચાસ તો થોડી થોડી બધાને લેવી પડે. આમાં બધા દેખો,
જોરદાર બધા ફેરો.
આ દેખી લો બધા કોઈ.
ના અરે
એ ઓ મા ભાઈ,
બતાય બતાય.
હવે ચેતનભાઈ
ઘૂઘરી કો ઘૂઘરી માતા
હા, ઘૂઘરી ખાઓ. કેટલા વાગે આવે ઠાકોર નો છોકરો બાબરી માતા
રાઈડર.
આમાં ગલ આવીએ.
નરુબા માછલી પકડાને આવી જાય, તમે જો લો, બતાવો ખાલી. આવી જાય ઉભા ના કર. કેટલી માછલી પકડી?
અલ્યા કોઈ મછલી હાથમાં નહીં આવી, બધી મછલી બનાવી બનાવી જતી રહી યાર.
અરે આ માછલી પકડવા હતા, મછલી કેમ પકડી છે?
આ શર્ટ આ શર્ટ જો વહેલું વહેલું અંદર પડ્યા હતા માછલી પકડવા, એક માછલી હાથમાં આવી.
પડે ઊંધા બોડે થઈ ગયા, ટપ્પી ખાઈ જાય. લાજી કે નહીં લાજી તોય તાણે.
ના લાગ્યું તો તોય નહીં યાર, પણ બધી બધી મછલી બનાવી જતી રહી તો.
આ
આ આ સોલાઈ ગઈ,
આ દેખો,
સોલાઈ
અલ્યા એ તો એવું જ છે
આ કોટા
કોટા જેવા
લ્યા.
કોટા બોટા પડાય યાર, આ જોરદાર.
લગાડ્યા.
તો ગાઈસ
દેખ મચ્છીઓ મારે આવી જ છે, પાછળ ડબલાની અંદર આવી જ છે થોડી ઘણી. આમાં આઢુએ પકડી હતી, એના અંદરથી બે ત્રણ નો મેળ પાડવાનો છે, બીજું કઈ કરવાનું નહીં.
અમે ખરખોડિયાથી નીકળી ગયા હો અને માતાજી મંદિરે આવી જાઓ બીજા.
હાય ગાઈસ, જય માતાજી.
જોઈ લો ડંકો. તો જોઈ શકો તમે લોકેશન, ઓનું લોકેશન જોઈ લો ખાલી, બેસ્ટ લોકેશન હે. ઓય એવું કહેવામાં આવે છે, એક ઢોલી હતો, એ ઢોલી આ પથ્થર હું બતાવું તમને, એ પથ્થર પર ચડી ગયો હતો. આ દેખાય ને આ પથ્થર, આ પથ્થર ઉપર ચડી ગયો હતો ઢોલી. એ ઢોલ વગાડતો ઉપર ચડી ગયો અને ખબર નથી કે આ પથ્થર પર ચડી ગયો પછી ઉતર્યો, ઉતરી કેતો નતો. તેને ગોળી મારીને તેને ઉતાર મરી ગયો હતો, ગોળી મારી હતી, ઉતરતો નતો એટલે. તો જોઈ લો આ એ જગ્યા હે, ખૂબ લોકો માનતા કરવા આવી હોય. ના દેખો એનું લોકેશન બેસ્ટ,
એક નંબર મજા આવે છે ગાઈસ.
બોખરા ઉપર હે આ લોકેશન બધું જોરદાર. તમને હું દોતીવાડો ડેમ પણ બતાવું, તે જગ્યા ઉપર હે. આ જોઈ શકો બોખરા બોખરા આ અહીંથી ચડવા જેવું હતી ઉપર દાંતીવાડા ડેમ દેખાય થઈ. હે આ બાજુ પાછળ દેખાય, આ બાજુ ડેમ હે હોય દોતીવાડાનો. જો જવાનું થાય તો તમને બતાવો ડેમ કેવો ડેમ છે, ચલો ભરેલો છે ડેમ. જય માતાજી. આવી ગયા દાંતીવાડા ડેમ, તમને દાંતીવાડા ડેમ બતાવીએ કેટલો ભરેલો હે નહીં ભરેલો. ચેક બતાવીએ, ચેક પોસ્ટ હે, અમારી ગેંગ આવી ગઈ હે.
ફૂલ મોજ.
ફૂલ મોજ બાકા ચીકી.
મજા મજા આવી કે ના મજા આવી ગુલ્લુજી?
મજા આવી ગઈ યાર.
બાબરી મજા આવી યાર. ઘૂઘરી બુઘરી માતર બાતર માતર તો જે બની હતી ને જોરદાર.
અરે બોર આયા, બોર બોર બોર.
પોર તો ઓછા આવી પણ ઘૂઘરી જે ઘૂઘરી અને માતર બની હતી ને જોરદાર બની હતી યાર.
મજા આવી, મજા આવી ને?
માતર મને વધારે મજા આવી ગઈ.
મજા આવી ગઈ તો પેલું ભાઈ,
હા,
હા, તો આપણે આથી આવે તો મજા જ આવે યાર તાણી.
મજા આવી ગઈ ભાઈ ખાવાની મજા.
મજા આવી ગઈ ને? હે, શું કેવું તમારે?
એક નંબર ગાઈસ.
હે,
મોજે દરિયા દરિયા દરિયા.
હવે દાંતીવાડા ડેમ, તમે દાંતીવાડા ડેમ બતાવે ચેવો હે દાંતીવાડા ડેમ જુઓ ખાલી, આખો ફૂલ ભરેલો હે, જોરદાર લાગે યાર. આખો આખો ડેમ ભરેલો હે, તમે જોઈ લો ખાલી. આ પાણી એવું ના રહ્યું હે,
ભાઈ અમારે લઈ જજો તું. અમે આવી ગયા દાંતીવાડા ડેમ જોવા માટે.
પબ્લિક આવે છે દાંતીવાડા ડેમ જોવા બદલે.
દોતી વાળા બે ભાઈ ગયો ગાઈસ.
જોરદાર ભરેલો, આખો આખો ભરેલો હે. ખૂબ પબ્લિક લોકેશન સારું, તમારે વિડીયો શૂટિંગ બદલે આવવું હોય, ફોટા ગ્રાફિક બદલે આવવું હોય તો બેસ્ટ જગ્યા સારી. આમ જોઈ લો ખાલી. ને પેલું અમે દેખાય ને હાર્યું ત્યાં આપણે હાલ જ્યાં હતા ત્યાં હાલ હતા ત્યાંથી આપણે પેલા બોખરા પરથી આખું ચોખ્ખું ડેમ દેખાય ને તમે જોઈ શકો અહીંથી અહીંથી કમ્પ્લીટ આખો ડેમ દેખાય. ને તમે આપણે ઉપર ચડ્યા નતા, બંધ હતું એના લીધે આપણે ઉપર ચડ્યા નતા, એટલે આપણે હવે આગળ ઈ આવી જાય દાંતીવાડા ડેમ કન. સો મળીએ થોડું આગળ ચોક બીજે જવાનું થાય તો બતાવીએ, નકર જય માતાજી.
આ શેનું?
અમારા બાબરીનું પતી ગયું હે, હવે અમે બધા ઘેર જઈએ. હવે અમારો વ્લોગ પૂરો થયો, આટલા સુધી જ છે અમારો વ્લોગ. જય માતાજી.